ભારત દેશ આજે અનેક પડકારોનો સામનો કરી રહ્યો છે. રોજગારી, મોંઘવારી, પ્રદૂષણ, વસ્તી વધારો અને આર્થિક અસમાનતા આપણી સામે દિવસે ને દિવસે ચેલેન્જ મારે છે. આપણે સૌ જાણીએ છીએ, ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો ત્યારે આ દેશના પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા અને આઝાદી પછી તુરંતના દિવસોમાં આઝાદીના જે લડવૈયાઓ હતા, જે નેતૃત્વ લીધું હતું પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદારની સામે, એને વિશ્વાસ વ્યક્ત કર્યો અને લોકશાહીના પાયા નાખવા માટે એમને પોતાના રાજીપો આપી અને તમામ રજવાડાઓની મિલકત, જાયદાદ, સંપત્તિ એ દેશના ચરણોમાં ધરી દીધી. એટલું નહીં, એમને મળતા સાલિયાણાઓ પણ બંધ કર્યા સરકારે, ત્યારે પણ એને રાજીપો વ્યક્ત કર્યો. આ લોકશાહીના પંચોતેર વર્ષ પૂરા થયા. આપણે સૌ આઝાદીના અમૃત મહોત્સવની વાતો કરીએ છીએ. આ બાબત રજવાડાઓનું વિલીનીકરણ થવું અને લોકશાહીના પાયા નખાવા પાછળનો મુખ્ય બે ગોલ હતા. એક, રાજા અને પ્રજા વચ્ચેનો ભેદ મટે અને બીજું, આર્થિક અસમાનતા દૂર થાય, લોકોને ખરા અર્થની આઝાદીનો લાભ મળે. આ ભાવના સાથે આપણે પંચોતેર વર્ષથી સારા ફળો ચાખવાના પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. દુર્ભાગ્યવશ આજે બે હજાર ચૌદથી લઈને ચોવીસ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર નવા રજવાડાઓ ડેવલપ કરી રહી છે. આ દસ વર્ષના કાર્યકાળમાં સિત્તેર ટકા સંપત્તિ એક ટકાના હાથમાં જતી રહેતી હોય એ ટાઈપના એ સમાચાર મળતા રહ્યા છે. મતલબ પાંચસો ને બાસઠ રજવાડાઓનું વિલીનીકરણ થવું અને લોકશાહીમાં ભરોસો મૂકવો, ક્યાં એ રજવાડા અને ક્યાં અત્યારે ડેવલપ થતા અને ડેવલપ કરવામાં આવી રહેલા એક, બે, ત્રણ, ચાર રજવાડા કે જે દેશની સંપત્તિ લઈને બેઠા છે. આ આર્થિક અસમાનતાને લીધે આવનારા દિવસોમાં દેશની સામે ભયંકર અફડાતફડી થવાના સંકેત દેખાડે છે. આપણે સૌ દેશના નાગરિકો છીએ. એક સ્વસ્થ બુદ્ધિમાં અને સ્પષ્ટ ચિત્તે આપણે એક વિચારી શકીએ છીએ કે દેશના પડકારો સામે આપણે આપણી સરકાર અને જે રીતે સરકાર જેને પ્રોત્સાહન આપી રહી છે, વન વે પ્રોત્સાહન આપી રહી છે, એનાથી દેશના ભવિષ્ય માટે સારા ચિહ્ન દેખાઈ શકે ખરા? તો કે ના. સરકાર સામે અમારી સીધી માંગ, સીધી વાત છે કે દેશના પાંચસો ને બાસઠ રજવાડાનું વિલીનીકરણ થવું અને દેશની લોકશાહીમાં ભરોસો મૂકવો, આ જ લોકશાહીના મીઠા ફળ ચાખવાના સમય આવે એ પહેલાં બીજા રજવાડાઓ ઊભા કરી અને આર્થિક અસમાનતા અને અફડાતફડીના ખેલ બંધ થાય એવી લાગણી વ્યક્ત કરીએ છીએ અને માંગણી વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.